હાલમાં ભુજ વિભાગીય કચેરી હેઠળના તમામ પેટા વિભાગ કચેરીઓમાં બાકી લેણાના વીજ ગ્રાહકોના વીજ જોડાણ કાપવાની કામગીરી પૂરજોશમાં ચાલુ છે, જેમાં અમારા દ્વારા એકાંતરે માસ ડિસ્કનેક્શન ડ્રાઈવ પણ ગોઠવવામાં આવે છે. હાલમાં ભુજ પેટા વિભાગીય કચેરીના કુલ 1 લાખથી વધારે ગ્રાહકોના 50 કરોડથી વધારેના વીજ બિલની રકમો ભરવાની બાકી છે, જેના બાબતે હાલમાં જ અમારા મુખ્ય કચેરીમાંથી કંટ્રોલર ઓફ એકાઉન્ટ સાહેબે આવીને મિટિંગ લીધેલી હતી અને બહુ ખૂબ ગંભીરતાથી અમને આ બાબત લેવામાં આવેલી છે મુખ્ય કચેરી દ્વારા, અને બાકી વીજ લેણાની રિકવરીની કામગીરી તાત્કાલિક શરૂ કરીને એમાં રિઝલ્ટ આપવાની બાંહેધરી આપવામાં આવેલી છે અમારા દ્વારા. અને જે બાબતે હાલમાં અમારી દરેક પેટા વિભાગીય કચેરીમાં રૂટીનમાં 2થી 3 ટીમ ડિસ્કનેક્શનની કામગીરીમાં જતી હોય છે અને જ્યાં જરૂર જણાય ત્યાં અમે તમામ પેટા વિભાગીય કચેરીની ટીમો ભેગી કરીને માસ ડિસ્કનેક્શન ડ્રાઈવ ગોઠવીએ છીએ. હાલમાં અમારા દ્વારા એ લાખ ઉપરથી વધારાની રકમવાળા વીજ ગ્રાહકો હતી એમની મોટાભાગની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. હાલમાં કુકમા અને ફક્ત રૂરલ પેટા વિભાગીય કચેરીના લાખથી વધારે એરિયર્સવાળાની કામગીરી ચાલુમાં છે, જેમાં આજે પણ અમારી ટીમો ડિસ્કનેક્શનની કામગીરીમાં લાગેલી છે. મારી અમારા માનવંતા ગ્રાહકોને વિનંતી છે કે આપના વીજ બિલની બાકી લેણાની રકમ તાત્કાલિક ભરી દેવી અને જે ડિસ્કનેક્શનની કામગીરી ચાલુ છે એનીમાંથી આપ બચી શકો. એકવાર વીજ જોડાણ ડિસ્કનેક્શન થયા પછી પૂરું બિલ ભર્યા બાદ, રિકનેક્શન ચાર્જ ભર્યા બાદ જ વીજ જોડાણ ચાલુ કરી આપવામાં આવશે અને જો સમયસર વીજ જોડાણ બાકીના બિલ ભરવામાં નહીં આવે તો એ પરમેનન્ટ ધોરણે પણ ડિસ્કનેક્શન થઈ શકે છે. તો આમાંથી બચવા માટે રેગ્યુલર વીજ બિલ ભરો તેવી અમારી નમ્ર વિનંતી છે. જે એવું પણ નથી, જ્યાં અમને ખબર હોય છે કે ત્યાં વીજ બિલની રકમ ઘણી વધારે થઈ ગઈ હોય ને ના ભરી શકતા હોય તો એ અમે જે અમારા રેગ્યુલર ગ્રાહકો છે કે જે કોઈ દિવસ બિલ નથી ભર્યું એવું ના બન્યું હોય એ બધાને અમે હપ્તા કરી આપીએ છીએ. અમારા નિયમ મુજબ અમારી 4 હપ્તા કરી શકવાની ત્યાં સુધીના અમારી પરમિશન હોય છે એ મુજબ અમે એમને કરી પણ આપીએ છીએ. પરંતુ જે અમારા એઆરએમના ડિફોલ્ટર ગ્રાહકો છે કે જેમણે ત્રણ ત્રણ બિલથી વધારે સમયથી બિલ નથી ભર્યા, તેમાં અમારા દ્વારા કાયદેસરની ડિસ્કનેક્શનની જ કામગીરી કરવામાં આવે છે. એમને કોઈ હપ્તાનો કે કોઈ વીજ બિલનો બીજો લાભ આપતા નથી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.